ડીસાના કોલેજ રોડ પર ગાયને ભૂંડ ધાવી રહ્યું છે. ભૂંડ ગંદકી ગોતે છે અને આજે ગાય ગંદકીમાં ખોરાક ગોતે છે. ગાય રાજકીય પાર્ટીઓ માટે માત્ર ચુનાવી માતા છે અને મોટાભાગના ગૌ માતાના નામે રાજકારણ જ કરે છે. ગાયને કતલખાનામાં કાપનાર કસાઈ માટે ગાય માતા નથી, પણ જેનું દૂધ પી અને ગાયના વાછરડાના ભાગનું દૂધ પીવડાવીને જે ગાય તેનું ભરણ પોષણ કરે છે તેના માટે તે ગાય તેની માતા સમાન છે. પણ આજે મોટાભાગના પશુપાલકો જે હિન્દુઓ છે, જ્યારે ગાય દૂધ આપવાનું બંધ કરે ત્યારે તેને આમ કચરો અને ગંદકી ખાવા માટે ખુલ્લી છોડી મૂકે છે. લોકોના ખેતરમાં કાંટાળા તારમાં લોહી લુહાણ થવા અને ખેતરની ફરતે લાગેલા કરંટના ઝટકા ખાવા માટે રખડતી છોડી દે છે. પણ ગાયને આમ રોજ પળે પળે મરવા માટે છોડનારા, તેનું દૂધ પીનારા તેના માલિકોને કંઈ કહેવા જતું નથી. આજના જમાનામાં લોકો સગી જનેતાને રઝળતી અને વૃદ્ધાશ્રમમાં છોડી દેતા વાર નથી કરતા. તે દંભીઓથી ગૌ માતાની સેવાની અપેક્ષા નિરર્થક છે. ધર્મ કે ગૌ ભક્તિ ભાષણોમાં, ચૂંટણીના વચનોમાં નહીં, તમારા આચરણમાં દેખાશે તો જ ગાય સુખી થશે.